નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલે કિશ્તવાડ ત્યારે દુર્ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું. ત્યારે વિગતવાર વાત કરવામાં આવે તો રાહુલ ગાંધીએ એક્સ પર લખ્યું કે જમ્મુ અને કાશ્મીરના કિશ્તવાડમાં વાદળ પ્રત્યે મારી ઊંડી સંવેદના વ્યક્ત કરી છું અને ત્યારે આશા રાખું છું કે ગુમ થયેલા લોકો જલ્દીથી મળી આવે. મળતી વિગતો વાત કરવામાં આવે તો વધુ આપને જણાવી દઈએ કે જ્યારે મિત્રો હું વહીવટીતંત્રને રાહત અને બચાવ કામગીરી ઝડપી ત્યારે વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેતરી ફાટવાથી ત્યારે થયેલા વિનાશમાં ઘણા લોકોના મોત અને ઘણા ગુમ થયાના સમાચાર ખૂબ જ દુઃખદ છે. હું અસરગ્રસ્ત પરિવારોના બનાવ ત્યારે વિનંતી કરું છું કે ત્યારે હું જણાવી દઈએ કે કિશ્તવાડમાં વાદળ ફાટવાથી અત્યાર સુધીમાં 33 લોકોના મૃત્યુ મળી આવ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.